નમસ્કાર વિશેષ રજૂઆત સાથે હું છું વનવી સૌથી પહેલા વાત કરીશું મહત્વની અપડેટ વિશે મહત્વના સમાચાર પર નજર કરીશું જે મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાતમાં સાયબર માફિયાઓથી સાવધાન થવાની જરૂર છે એક બાદ એક સાયબર ક્રાઇમના ગુનાઓ ગુજરાતમાં નોંધાઈ રહ્યા છે બેંકને લીંક મોકલી નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા છે બેંકની લીંક નાગરિકોને મોકલવામાં આવે છે જ્યાંથી એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થયા અને જેમાંથી માત્ર કરોડ રૂપિયા જ અત્યાર સુધી પરત લાવવામાં આવ્યા છે બીજા રૂપિયા ક્યાં ગયા તેની કોઈ જાણકારી નથી ત્રણ વર્ષમાં એકવીસ હજાર છસો લોકો છેતરાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે પોલીસના આધુનિકતાના દાવા વચ્ચે માત્ર બાવીસ ટકા રકમ પરત મેળવાઈ છે એક તરફ પોલીસ જે આધુનિકતાના કરોડની રકમ છે એકતાલીસ કરોડ નાગરિકોના રૂપિયા ચાઉ થઈ ગયા છે નવ કરોડ જપ્ત થયા હોવાની માહિતી સામે આવી છે એટલે કે નવ કરોડ રૂપિયા જ પરત આવ્યા છે બેંકની લિંક મોકલી નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ કરવામાં આવ્યા છે પોલીસના આધુનિકતાના દાવા વચ્ચે માત્ર બાવીસ ટકા રકમ પરત મેળવી શકાય છે માત્ર તેર ટકા લોકોને પૈસા પાછા મળ્યા હોવાની જાણકારી મળી રહી છે ગમે તેટલી સતતતાની વાત થાય ગમે તેટલી આધુનિકતાની વાત થાય પરંતુ લોકોના રૂપિયા આ રીતે સાયબર ક્રાઇમમાં ચાઉ થઈ રહ્યા છે અને તેને લઈને હવે નવા નીતિ નિયમો ઘડવાની ખૂબ જ જરૂર બની ગઈ છે માત્ર તેર ટકા લોકોને જ પૈસા પાછા મળ્યા હોવાની સામે આવી રહી છે સાયબર સાયબર માફિયાઓ છે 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 નવા નવા કરી ગઠિયાઓ લોકોને છેતરતા હોય હોય અને લોકો તેનો અવારનવાર ભોગ બનતા વિધાનસભામાં એક સત્તાવાર વિગતો જાહેર થઈ હતી જેમાં વિતેલા ત્રણ વર્ષના બેંકની લીંક મોકલીને ગુજરાતના એકવીસ હજાર છસો નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયાના સાયબર ગઠિયાઓ ચાઓ કરી ગયા હોવાના આંકડાઓ સામે આવ્યા હતા પોલીસ એક તરફ આધુનિકતાના દાવા કરી રહી છે અલગ અલગ નવી નવી સિસ્ટમો આવી ગઈ છે પરંતુ હજુ સુધી કરોડો રૂપિયા પરત ન આવ્યા હોવાની માહિતી મળી રહી છે સાયબર માફિયાઓથી સાવધાન થવાની જરૂર છે સાયબર માફિયાઓ અલગ અલગ પેન્દ્રનો ઉપયોગ કરીને કરોડો રૂપિયા ચાઉ કરી જાય છે પરંતુ તેમાંથી માત્ર નજીવી રકમ રકમત પાછી આવી છે એટલે આમાં કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ નાગરિકોએ સતર્કતા કેટલી રાખવી જોઈએ

એની અંદર તમને માની લો કે એક ગ્રીડીનેસ વાળા મેસેજીસ મોકલવામાં આવે છે જેની તમને રિક્વાયરમેન્ટ હોય એ લોકો જોડે ડેટા તો ઓલરેડી પહોંચી જ ગયો હોય છે માની લો કે તમારું ઈ કેવાયસી એક્સપાયર થવાનું છે એ ટાઈપના તમને લિંક મોકલવામાં આવે છે તો તમે હરબારમાં એ લિંક ઉપર ક્લિક કરો છો બટ બેકએન્ડ અંદર એ માલવેર ઓલરેડી એ લિંકની ઉપર એસ્ટાબ્લિશ કરેલો હોય છે જે તમારા ફોનની અંદર રન થઈ જાય છે અને તમારો આખો ડેટા એ લોકો જોડે પહોંચી જતું હોય છે જી ઓકે

હવે આની અંદર સાયબર સાયબર ક્રાઇમના જેટલા પણ લોકો મિન્સ સમજોને જેટલા પણ લોકો પાસે કંઈ પણ કંઈ ના કંઈ કૌભાંડ થયેલા હોય છે એ લોકો અમારી પાસે પણ આવતા હોય છે ઘણી વખત તો અમારે જેટલા પણ છે બધા લાઈવ જ એક્ઝામ્પલ હું તમને આપીશ એક બે લાઈવ એક્ઝામ્પલ અહીંયા તમને સંભળાવીશ એટલે તમને આઈડિયા આવશે કે ભાઈ પોલીસની કામગીરી કઈ રીતની છે અને સાયબર ફ્રોડ જે પણ કરી રહ્યા છે એ લોકોની કામગીરી કઈ હોય છે સૌથી પહેલાં તમને ખબર જ હશે કે નાના નાના જેટલા પણ ફ્રોડ છે બે થી લઈને સુધી ના હોય દસ હજાર પચીસ હજાર સુધી ટકા કદાચ આવતા હશે એમાંથી પંચોતેર ટકાના પંચોતેર ટકા લોકોના પૈસા નથી આવતા હોતા એ કેસીસ ની અંદર કે નાની અમાઉન્ટ છે અને પબ્લિક પાસે એટલો ટાઈમ નથી હોતો કે એની પાછળ કન્ટિન્યુઅસલી ફોલોઅપ કરતા રહેતા હોય બધા બરાબર તો આની અંદર કેવું થતું હોય છે મેડમ કે ફેસબુક ફેસબુક ઉપર પણ અત્યારે લોકો મેસેજ કરીને સાયબર ફ્રોડ કરતા હોય છે રાઈટ કે ભાઈ આજે સમજો ફેસબુક હેક કરી નાખતા હોય છે તો ઘણી વખત એવું થાય કે તમારા જ કોઈ ફેસબુકમાં ફ્રેન્ડ્સ હોય એ લોકોને મેસેજ લખવામાં આવે કે ભાઈ અર્જન્ટ મારે ટેન થાઉઝન્ડ રૂપીસની જરૂર છે રાઈટ તો ટેન થાઉઝન્ડ રૂપીસ એ સારા એવા સંબંધ હશે આપણે એટલે આપણે કોઈ આપણા ફ્રેન્ડને કોલ નથી કરતા હોતા ડાયરેક્ટલી એને ટ્રાન્સફર કરી દેતા હોય છે પછી આપણે શું કરીએ છીએ સાયબર ક્રાઈમમાં ફરિયાદ કરવા જતા હોઈએ છીએ હવે મને એ એ વસ્તુ સમજણ નથી પડતી કે સાયબર ક્રાઈમને અમે જે એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા હોય છે એ એકાઉન્ટની એ એકાઉન્ટની ટોટલી ડિટેલ્સ આપણી પાસે હોય છે એ આપણે સાયબર ક્રાઈમમાં આપતા હોઈએ છીએ રાઈટ તો એક્ઝેક્ટલી એન્ડ પોઈન્ટ સુધી તો આપણે પહોંચી જ જઈએ છીએ તો ત્યાંથી આપણે પાછા કેમ નથી લઈ શકતા એ મારો એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક રહી ચૂકેલો છે

એમની જોડેથી બેક ની અંદર લિંક મોકલીને એમને એકાઉન્ટ ક્રિએટ કરીને અને એમની જોડેથી પૈસા પણ લઈ લેતા હોય છે જેમ કે અમે બેન્ક ને પણ સર્વ કરતા હોઈએ છીએ સો યુપીઆઈ થી પણ ફ્રોડ થતા હોય છે રાઈટ નેટ બેન્કિંગથી પણ ફ્રોડ થતા હોય છે એ કેવી રીતે થતા હોય છે લેટ સે ફોર એન એક્ઝામ્પલ હું તમને એક્સ ઝી પર્સન તરીકે એક લિંક મોકલું છું બટ એ તમે લિંકને ચેક પણ નથી કરતા કે આઈસીઆઈસીઆઈ ડોટ થી લિંક આવેલી છે કે આઈસીઆઈસીઆઈ ડોટ કો ડોટ થી લિંક આવેલી છે તો એ આપણે લિંકની ઓથેન્ટિસિટી પણ ચેક નથી કરતા હોતા અને એક લિંક ઉપર ક્લિક કરીએ છીએ અને એકાઉન્ટમાંથી પૈસા જતા રહેતા હોય છે ઓકે ઓકે મૌલિક ભાઈ એવા ઘણા ફ્રોડ કોલ પણ આવતા હોય છે એવો કિસ્સો ઘણી વખત બનતો હોય છે મેં સાંભળ્યું છે કદાચ મારી સાથે પણ એવું થયું હોય કે ભાઈ તમારા ઘરના કોઈ પણ મેમ્બરનું નામ બોલીને કે તમારે નામ આપણું નામ પણ સાચું જ બોલે તમારા ઘરના મેમ્બરનું નામ પણ સાચું બોલે ભાઈ તમારે આટલા રૂપિયા જમા તમારા ફાધર ફોર એક્ઝામ્પલ તમારા ફાધરને આટલા રૂપિયા જમા કરાવવા છે તો ઓટીપી જે આવ્યો છે એના પર તમે ઓટીપી કહો આવો તેવો કોલ આવતા હોય છે આવી જાણકારી એ લોકોને કેવી રીતે પ્રાપ્ત થતી હોય છે આમાં કેવું હોય છે કે જનરલી એક ડેટા બેઝ હોય છે જે આપણે ક્રેડિટ કાર્ડ મારફતે કે એની સિવાય કોઈ પણ કોઈ પણ વેબસાઇટ હોય જેની ઉપર આપણે સમજો ને કે ભી પોલિટિકલ જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે ડેટા કલેક્ટ કલેક્ટ કરવામાં આવતો હોય છે રાઈટ એના પછી ઘણી બધી એવી જગ્યા છે લુક પોઈન્ટ આપણે વેબસાઈટની અંદર સોશિયલ મીડિયાની અંદર પણ આપેલા હોય છે કે આપણે બધી જગ્યા ઉપર ફોર્મ ભરીને નેક્સ્ટ નેક્સ્ટ આપીએ છીએ પણ વાંચતા નથી આપણે પણ જો એ નંબર ત્યાં જતો રહે છે આપણો બરાબર છે અને એના મારફતે એ લોકો આવા ફ્રોડ કરતા હોય છે હવે એક હું તમને દાખલો આપું છું કે ઘણી વખત કેવું થતું હોય છે મેડમ કે બેંક બેંક હોય હોય છે છે એ જ એના કોલ કરતી બરાબર આ તમને તમને એક નવો કિસ્સો મીન્સ સાંભળવા મળશે અત્યારે જે લાઈવ કિસ્સો છે મારી પાસે આવેલો હતો હવે એમણે મને કીધું એક જે ભાઈ સાથે આ પ્રોબ્લેમ થયો હતો એ ભાઈ સાથે રાઈટ હવે એણે શું કર્યું હતું કે ક્રેડિટ કાર્ડ હતું એમની પાસે ક્રેડિટ કાર્ડ માંથી હવે સપોઝ એક્સ બેંકનું ક્રેડિટ કાર્ડ છે હું બેંકનું નામ અત્યારે નથી આપતો એનું કારણ છે કે અહીંયા પ્રોબ્લેમ્સ ના થાય એટલા માટે પણ જરૂર હશે ત્યારે હું આપી રાઈટ બેંક છે છે એ કોલ કરે હવે ઓબ્વિયસલી ખબર હશે કે કોલ આવતો હોય તો તમે આન્સર્સ આપવાના છો પ્રોપરલી રાઈટ તો ઘણી વખત શું થતું હોય છે એ લોકો એની ઉપર ઓટીપી મંગાવતા હોય છે બેંક વાળા એવું કે છે કે અમારા કસ્ટમર કોઈ ઓટીપી માંગતા નથી હોટેવર ઓટિવર હવે ઇન્સ્યોરન્સના નામ ઉપર એની પાસેથી ઓટીપી માંગેલો હતો રાઈટ પછી શું થયું એની ઇન્સ્યોરન્સ ના ઇન્સ્યોરન્સના નામે હજાર રૂપિયા સમથિંગ કપાઈ ગયા હતા એ માણસના અને ત્યાર પછી મારી પાસે આવ્યો મને કે મૌલિક સર આવી રીતના થયું છે મેં કીધું સાયબર ક્રાઈમમાં તમે કમ્પ્લેન કરી તો કે હા મેં કરી છે બરાબર તો સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કર્યા પછી ફોલોઅપ સાયબર ક્રાઇમ નું કેવું હોય કે ફર્સ્ટ ઓફ ઓલ જયારે તમે કમ્પ્લેન કરો ત્યારે એકદમ ફાસ્ટ ફોલોઅપ હોય એ લોકો સામેથી એ લોકોનો કોલ આવે તમારી કેવી રીતે ફ્રોડ થયું છે શું છે શું નહીં એ બધું એટલે સામે શું હોય કે નહીં મારા પૈસા હવે આવી જશે રાઈટ પણ જેમ જેમ ટાઈમ જતો જાય ને એવી રીતે પછી એ લોકોનું જે ફોલો અપ ગ્રીપ હોય છે એ સિસ્ટમ રાઈટ એ થોડી સ્લો થતી જાય છે અને પછી ડોક્યુમેન્ટેશન ઉપર જતી રહે છે કે તમે આ ડોક્યુમેન્ટ લાવો આ ડોક્યુમેન્ટ લાવો એટલે માણસ ત્યાં કંટાળી જતો હોય છે ઘણી વખત પોલીસ સ્ટેશન ઉપર જવાબ લખાવા જાઓ ત્યાં જઈને જવાબ લખાવો ત્યાં જઈને બેસો તમે કલાક કલાક સુધી તો આવી રીતે લોકો હેરાન થતા હોય છે હવે બેંકની અંદર કેવું થતું હોય છે મેમ કે મેં તો ત્યાં સુધી ડોક્યુમેન્ટ એકત્રિત કરીને રાખ્યા હતા એ લોકોના કે જે પણ આપણે ક્રેડિટ કાર્ડ એની પાછળ તમને કસ્ટમર હેલ્પલાઇન નંબર આપેલો હોય છે હવે એ જ હેલ્પલાઇન નંબર ઉપરથી તમારા ઉપર કોલ આવ્યો હોય અને તમારી પાસેથી એને ઓટીપી માંગ્યું હોય રાઈટ તો એ બેંક ફોલ્ટમાં કહેવાય કે સામે વાળો કસ્ટમર ફોલ્ટમાં કહેવાય એ ખાલી મારે એક ક્વેશ્ચન પૂછવો હતો જે તે બેંક રાઈટ તો એ બેંકને મેં પૂછ્યું એ બેંકને હું હેડ ઓફિસ મુંબઈ સુધી જઈને આવ્યો છું પણ ત્યાંથી કોઈ રિપ્લાય એ લોકોએ પછી કર્યો નહીં ક્રાઇમ બ્રાન્ચમાં પણ આપણે મીન્સ આજે સાયબર ક્રાઇમ છે એની એની અંદર થી એ કેસ ક્રાઇમ બ્રાન્ચ માં ગયો તો ક્રાઇમ બ્રાન્ચ પછી નોટિસ આવી હતી એ નોટિસ ને પછી મુંબઈ ઓફિસ લઈ જવામાં આવી હતી તો ઘણી બધી પ્રોસેસ લોંગ લેન્ધી પ્રોસેસ કરી પણ છેલ્લે એન્ડ ઓફ ધ ડે છે ને એ અમાઉન્ટ નું કોઈ સોલ્યુશન આવ્યું નથી એટલે આવી રીતે પણ ફ્રોડ થતા હોય છે હવે સીધી વસ્તુ છે મેડમ કે આપણા જ ફાધર આપણી પાસેથી પૈસા પૈસા કે ઓટીપી માંગતા હોય તો આપણે તો આપણા ફાધરને આપવાના જ છે બિલકુલ બિલકુલ સાચી વાત એવી રીતના જ આપણે બેંક ને આપેલું હતું મેમ બરાબર બેંક શું કરે છે એ જ ડેટા આપી રહી છે કેવી રીતે એવું હું તમને જણાવું જેમ કે અત્યારે ગિરબીલ નો ટ્રેન્ડ બહુ ચાલેલો હતો રાઈટ બટ એવું નથી કે ગીરબીલ ટ્રેન્ડ થી જ ફ્રોડ વધી રહ્યા છે આપણે ઓલરેડી સેલ્ફી આપણે ક્યાં રોકાયા કયા ડેસ્ટિનેશન ઉપર રોકાયા

હા એ ઘણી વખત ટેપ રેકોર્ડિંગ જે પણ છે બરાબર છે એ એક સોફ્ટવેર આવે છે એના માર્કેટ્સની અંદર છે રાઈટ કે જેના દ્વારા એ લોકો ટેપ રેકોર્ડિંગ કરીને પણ બી વર્ક કરતા હોય છે અમને તમને ખબર હશે સિમ્પલ છે એક વિડીયો કોલિંગનો રેકોર્ડિંગનો જે સ્ટ્રેન્ડ સ્ટ્રેન્ડ ચાલી રહ્યો છે એસ્પોર્ટ કરીને રાઈટ તો એની અંદર જનરલી આવી રીતના જોઈ જાય નોર્મલ તમારી સાથે વાત કરે છે નોર્મલ વિડિયો કોલમાં તમને જોઈન કરે છે પછી તમારા વિડીયો શેર કરતા હોય છે બ્લેકમેલિંગ ચાલતું હોય છે લોકોને ખબર છે કે કઈ રીતે ફ્રોડ થાય છે ક્યાં એન્ડ પોઈન્ટ ઉપર મની જઈ રહ્યા છે ત્યાં સુધી લોકોને ખબર હોય આજે સીધી વસ્તુ છે કે કઈ પણ મેં ગુનો કર્યો હોય તો પોલીસ સીધા આપણા એડ્રેસ મળતી હોય તો પોલીસ આપણા ઘરે પહોંચી જતી હોય છે તો અહીંયા હું તમને બેંક અકાઉન્ટ નંબર આપી દઉં કે આ બેંક અકાઉન્ટ નંબરમાં આ બ્રાન્ચની અંદર મેં તમને પૈસા ટ્રાન્સફર કરેલા છે તો ત્યાંથી પોલીસને તો એટલીસ્ટ એનું ઘરનું એડ્રેસ કે એ મળી શકે છે રાઈટ તો એ ત્યાં જઈને પણ આ વસ્તુને રોક લગાવી શકે છે પણ એ હવે સિસ્ટમ નું કઈ રીતે છે આઈ ડોન્ટ નો કે ભાઈ ક્યાં અટવાઈ રહ્યા છે આ લોકો એ હજુ સમજણ પડતી નથી મને પોતાને કેમ કે સીધી વસ્તુ છે કે એન્ડ પોઈન્ટ સુધી તમે પહોંચી જાવ પછી પણ તમે પાછા ના લઈ શકો તો એ ફોલ્ટ કોનો કહેવાય સૌથી પેલા ક્વેશ્ચન કે છે કસ્ટમરનો નો જે સાયબર અપરાધી છે એ લોકોનો કે પછી પોલીસ જી જી આપણે આંકડાઓ પર પણ નજર કરીશું એક તરફ પોલીસ છે આધુનિકતાના દાવા કરી રહી છે પરંતુ કેટલા લોકોના પૈસા પરત ફર્યા છે ત્રણ છેલ્લા વર્ષ બે હજાર વીસની વાત કરીએ અને બે હજાર ત્રીસ સુધી જે આંકડાઓ સામે આવી રહ્યા છે બેંકની લીક મેળવીને જે રીતે ખોટા ખોટા પેંતરા કરીને લોકોને છેતરવાની કોશિશ થાય છે બેંક લિંકની મોકલી ત્રણ વર્ષમાં કુલ એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થયા હોવાની માહિતી સામે આવી રહી છે નવ કરોડ તેમાંથી પરત આવ્યા હોવાના વાત સામે આવી છે છે પોલીસ એક તરફ આધુનિકતાના કરી રહી પરંતુ નજીવી નકમ માત્ર પરત ફરી છે માત્ર તેર ટકા લોકોને જ પૈસા પરત ફર્યા હોવાની માહિતી મળી રહી છે તો એકવીસ હજાર છસો લોકોને છેતરનાર બસો માંથી માત્ર ચોવીસ આરોપી પકડાયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે તો જે આ માહિતી છે રકમ પરત મેળવી બે પોઈન્ટ સત્તાણું કરોડ ની રકમ ગુમાવી છે ત્રેવીસ પોઈન્ટ છપ્પન કરોડની ની પરત ચાર પોઈન્ટ અઠાણું કરોડ જ આવ્યા છે રકમ ગુમાવી છે બે એક્યાસી અને રકમ પરત માત્ર ત્રાણું લાખ આવ્યા છે આ જે આખા આંકડાઓ સામે આવી રહ્યા છે રકમ ગુમાવ ગુમાવી વધુ છે પરંતુ પરત ઓછી મેળવી છે દર્શનભાઈ મૌડી બી આપણે રકમ જોઈ અને આંકડા જે જોયા ખૂબ જ ચોંકાવનારા છે અને આંકડા છે સત્તાવાર આંકડા છે જેટલી રકમ ગુમાવી છે તેમાંથી માત્ર નજીબી રકમ જ પરત ફરી છે પોલીસ એક તરફ આધુનિકતાના દાવા કરી રહી છે અત્યાર તો નવી નવી ટેકનોલોજી પણ આવી છે એઆઈ સિસ્ટમથી પણ કોઈ જ કામગીરી ન થતી હોવાનું સામે આવ્યું છે માત્ર કંઈ ક્વોલિટ્યુન મૂકવાથી લોકો સતર્ક થશે તેવી જરૂર તેવું માની લેવું એ એ ખોટું છે દર્શનભાઈ જી મેમ બેઝિકલી આમાં લોકોને અવેરનેસ રહેવાની બહુ જરૂર છે કારણ કે જેમ મૌલિક બે કીધું કે એક હજારથી લઈ અને પચીસ હજાર સુધીના ફ્રોડ વધારે થતા હોય છે ઘણા લોકો એવા પણ હોય છે કે જે રિપોર્ટ કરાવવા પણ નથી જતા હોતા રાઈટ કારણ કે એમને શરમ આવે છે કે હું કદાચ પોલીસ સ્ટેશન જઈશ તો સોસાયટીમાં હું અગર ખબર પડશે કે આની જોડે ફ્રોડ થઈ ગયો છે તો મારે પણ લોકો બટ આમાં અવેરનેસ કેવી રીતની જરૂર છે જેમ કે તમે કોઈ બી પ્લે સ્ટોર કાં તો એપ સ્ટોરમાંથી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરો છો તો એની ઓથેન્ટિસિટી કેટલી છે એના ગૂગલ રિવ્યુઝ તમે વાંચી શકો છો કે આ એપ્લિકેબલ છે કે નહીં સેકન્ડલી જયારે તમે બેન્કિંગનું કામકાજ કરો છો તો ઓલવેઝ તમે મોબાઈલ એપ્લિકેશન જે યુઝ કરો છો એમાં તમે સિક્યોરિટી રાખી શકો છો પ્લસ વેબ ચેકિંગ કરો છો તો ઓલવેઝ ટુ એફ એ રાખવું કમ્પલસરી છે ટુ એફ એ દેટ મીન્સ ટુ વે ઓથેન્ટિકેશન થતું હોય છે એક ઓટીપી હોય છે એ તમારા મોબાઈલ ઉપર આવે છે અને બીજો ઓટીપી હોય છે એ તમારા ઈમેલ ઉપર આવતો હોય છે એ બંને ઓટીપી વેરીફાઈ થયા પછી તમને એક્સેસ મળી શકે છે અને જનરલી પાસવર્ડ કોઈની બી જોડે શેર ના કરવો જોઈએ કોઈ બી વસ્તુ હોય ચાહે સોશિયલ મીડિયા હોય કે બેંકિંગ એકાઉન્ટ હોય કે એક્સવાયઝ ઈ વસ્તુ હોય જનરલી આપણે કેવી પ્રેક્ટિસ રાખતા હોઈએ છીએ જેમ કે આપણે ડેટ ઓફ બર્થ રાખી દઈએ મમ્મી પપ્પાનું તો મારું નામ કે કોઈનું બી નામ તો એ ઈઝીલી ગેસેબલ પાસવર્ડ હોય છે તો પાસવર્ડની સ્ટ્રેન્થ થોડી સારી રાખવી જોઈએ એઝ અ સાયબર સિક્યુરિટી એક્સપર્ટ હું કહી શકીશ સેકન્ડલી તમારા જે ફોનની અંદર અપડેટ્સ આવતી હોય છે એને રેગ્યુલર અપડેટ કરો પ્લસ તમારા જે મોબાઈલની એપ્લિકેશન્સમાં જે અપડેટ આવતી હોય છે એને પણ તમે રેગ્યુલર અપડેટ કરતા રહો તો ફ્રોડના ચાન્સીસ થોડા ઓછા થઈ જશે પ્લસ તમારી ઉપર જે ફોન્સ આવે છે જે સોશિયલ એન્જિનિયરિંગ કરીને જે પૈસા ગુમાવતા હોય છે લોકો એમાં પણ મેમ એક ખુલાસો એવો છે કે જે લોકો વિક્ટિમ બનતા હોય છે એમાં બિલો ટ્વેન્ટી વન હોય છે અને અબોવ ફિફ્ટી વાળા હોય છે લોકો જે ઇઝીલી ટ્રેસેબલ વસ્તુમાં ગેપ આવી જતો હોય છે અને લોકો ટ્રેસ કરીને એ લોકો સાથે ફ્રોડ થતા હોય છે ઓકે ઓકે मौलिक भाई કેવી રીતે આવા સાયબર ફ્રોડ થી આપણે આપણી જાતને સુરક્ષિત રાખી શકીએ આમાં બે આપણે એટલું જ હું બધાને કહી શકીશ જાહેર જનતાને કે ભઈ તમે લોકો જ્યારે પણ આ ટાઈપના કે મીન્સ કોલ આવતા હોય તો એને ઇગ્નોર કરો સૌથી મારું તો કેવું એ છે કે બધા જેટલા પણ બેન્કિંગ સેક્ટર છે સૌથી વધારે ફ્રોડ છે અને બેન્કિંગ સેક્ટર ઉપરથી આવતા હોય છે રેડ કોલ ઉપરથી અને સોશિયલ મીડિયા ઉપરથી આવતા હોય છે જનરલી તો હું એવું કહું છું લોકોને અવરનેસ માટે કે ભાઈ બેન્કના કોઈ પણ કામ હોય ત્યાં જઈને તમે પતાવો ઓન કોલિંગ ઉપર તમે ન પતાવો મેં તમને કીધું એ રીતે કે ભાઈ પોતે એક્સ બેન્ક જ કોલ કરીને તમારી પાસેથી આ ટાઈપના ફ્રોડ કરી રહી છે બરાબર છે તો તમે સમજો કે બેંકના કોલ ભી સેફ નથી આપણા આપણા માટે આજે એક બેંકે આ કર્યું બીજી બધી બેંક કરતી હશે આજે નજરમાં એક બેંક આવી છે આપણા રાઈટ તો ઘણી વખત શું થતું હોય કે બેંક બેન્ક વાળા પાસે આપણે જઈએ ને અમે તો તમને કોલ કર્યો હતો પણ તમે ઉપાડતા નથી રાઈટ તો આવા કેસીસ બનતા હોય છે તો હવે ઉપાડીને પણ પ્રોબ્લેમ છે નથી ઉપાડીને પણ પ્રોબ્લેમ રાઈટ એની કરતા બેટર છે કે તમે બ્રાન્ચ વિઝિટ કરો અને ત્યાંથી જ વર્કઆઉટ કરો બરાબર છે અને જે રીતે અમારા મિત્રએ કીધું એ રીતે તમારા જે પણ પાસવર્ડ તમે કઈ ટાઈપના રાખી શકો છો રાઈટ તો એમાં જ જનરલી બર્થ ડેટ એ ટાઈપનું ના હોવું જોઈએ થોડુંક પ્રોટેક્ટેડ પાસવર્ડ હોવો જોઈએ જેથી કરીને સામે વાળા હેકર્સ હોય ના કરી શકે ઘણી વખત શું થતું હોય છે મેડમ કોલ ચાલતા હોય છે આવતા હોય હોય કે ગમે તે કોલ એ અંદર કેવું હોય કે એ લોકોએ સિસ્ટમ સેટ કરેલી હોય છે કે ભાઈ તમને કોલિંગ કરશે તમારે જેવો ઓટીપી આવશે ને તમે એને ઓટીપી નહીં આપો તો પણ એ લોકોને ઓટીપી મળી જતો હોય છે રાઈટ એ ઇન્ક્રિપ્ટેડ હોય છે ટોટલી અત્યારે તમે જો ટ્રુ કોલર પણ તમે નાખી રહ્યા છો તો એક ટ્રુ કોલર પણ એ વન ટાઈપ ઓફ એક ડેટા તમારો સિક્યોર નથી ત્યાં પણથી પણ લોકોને શું છે કે ભાઈ મારામાં નંબર સેવ નથી છતાં પણ મને નામ એનું શો થાય છે હેડશીટ મને મજા આવે છે ઠુકો તો હું તો કહું છું કે આ બધી એપ્સ થી તમે દૂર રહો અને જે નેચરલ એપ આપેલી છે તમને એ જે સપોઝ Samsung હોય Android હોય વોટેવર એ લોકોએ જે સિસ્ટમ એપ આપે છે સિસ્ટમની જનરેટેડ એપ આપેલી છે બાય ડિફોલ્ટ એ એપ નો યુઝ કરો જનરલી ઘણી બધી એપ સેમ લેવલ ઉપર અત્યારે તમે જો હિડન કેમેરા ની એપ આવેલી છે તો એની અંદર પણ સૌથી વધારે ફરજ લઈ રહ્યા છે એની અંદર ભી તમાર આઈપી જે પણ હોય ઇન્ટરનેટના એના ઉપરથી તમારી જે પણ ડેટા હોય એ એ લોકો હેક કરીને લઈ લેતા હોય છે તો જનરલી આ બધી વસ્તુ થી આપણે ધ્યાન રાખવું જોઈએ અને તમારો મોબાઈલ ડબલ મીન્સ ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન્સ ની અંદર આપણે વર્ક કરવું જોઈએ જેથી કરીને બે બે જગ્યા ઉપર આપડા પાસવર્ડસ આવે ઓટીપી આવે અને આપણે બંને પાસવર્ડ નાખીએ ત્યારે જ આપણે એક્સેસ કરી શકીએ જેથી કરીને આપણી સાથે ફ્રોડ ના થાય આ ટાઈપના કરવા જરૂરી છે પણ

બધું રિપોર્ટિંગ ફાઇલ કરીને કમ્પ્લી વર્કઆઉટ કરેલું હતું એની ઉપર પણ નથી સાઇબર ક્રાઇમ તરફથી આપણને કોઈ પ્રોપર આન્સર મળ્યો આની પાછળ કમસે કમ થી સાત મહિના સુધી અમે વર્કઆઉટ કર્યું હતું અને ઇવન તો બોમ્બે પ્રાન્ચ સુધી અમે પોતે આપવા ગયેલા છે બરાબર છે કે ભાઈ આવી રીતના થયેલું છે આવો પ્રોબ્લેમ છે અમે તમને સામેથી કહીએ છીએ કે તમારું આ ઓલ રેકોર્ડિંગ છે તમે સાંભળો બરાબર હવે આમાં કેવું હોય મેમ કે એ લોકાના જે એમ્પલોય હોય ને એ લોકા

તો આવી રીતે મીન્સ તમે એને પકડી નથી શકતા હવે સમજો આ કામ પોલીસ નું છે જે કામ અમે છીએ ઓકે ઓકે એજ કરવું જોઈએ કે હું તો કઉ જાહેર જનતા સપોર્ટ હંડ્રેડ કરવો જોઈએ નાના માણસ ને સપોર્ટ હંડ્રેડ કરવો જોઈએ આમાં મોટા મોટા જે ફ્રોડ છે કરોડો ના બે કરોડો ના પાંચ કરોડ એની ઉપર પોલીસ તરત એક્શન લઈને કઈક ને કઈક એક અમાઉન્ટ લઈને પાછી તો આવે જ છે હંડ્રેડ બિલકુલ બિલકુલ બરાબર છે કેમ કે તમને ખબર છે કે એન્ડ પોઈન્ટ સુધી મેં ફોર એક્ઝામ્પલ તમને જ મેં ટ્રાન્સફર કરેલા છે બરાબર તમારું જ બેંક એકાઉન્ટ નંબર છે હું તમને પોલીસ ને કઉ છું કે આ બેન ને ટ્રાન્સફર કરેલા છે પણ પોલીસ છતાં પણ ત્યાંથી નથી શકતી કેમ કે લઈ એના પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બરાબર કે તમે ઓટીપી તમે તમારી જાતે આપ્યા પછી સામેવાળાની બેંક એકાઉન્ટમાં તમે એકવાર પૈસા ટ્રાન્સફર કરી દીધા પછી સામેવાળો જો તમને એમ કે કે યસ મારા ભૂલથી આયેલા છે પાછા રિટર્ન કરવા માટે બંધાયેલું છું તો જ તમને પાછા મળી શકે છે બાકી ગમે તેટલું પોલીસ પ્રેશર આપે ને તો પણ લાઈ નથી હું આજે અનએજ્યુકેટેડ પીપલ છે જેમને આઈડિયા નથી કે સ્માર્ટ ફોનમાં ઓનલો જે લિંક્સ આવે છે જે ઓપન કરી દેતા એનું એક સોલ્યુશન આપી શકું છું હું જનરલી લોકોએ બે એકાઉન્ટ રાખવા જોઈએ એક એવું એકાઉન્ટ રાખવાનું કે જે રોજિંદા જીવનમાં એમનું ટ્રાન્ઝેક્શન થતા હોય અને બીજું જે સેવિંગ એકાઉન્ટ હોય રાખી શકે છે જેમાં લમઝમ અમાઉન્ટ એમની રહેતી હોય હવે આ વસ્તુમાં કરવું શું જોઈએ એમને કે જે એમનું પ્રોપર સેવિંગ એકાઉન્ટ છે એમાં એક ફીચર ફોન લઈને એ નંબર પર્ટીક્યુલરલી એ બેંક માટે જ રાખવો જોઈએ અને બીજો જે રોજિંદા જીવનમાં જે ગૂગલ પે પેટીએમ ફોન પે જે લોકો યુઝ કરતા હોય એના માટે એ લોકો સ્માર્ટ ફોન રાખી શકે છે કદાચ કોઈ ફ્રોડ થશે તો પણ પાંચ દસ હજાર નું થશે એનાથી વધારે નહીં થઈ શકે લેક્સ ઓફ રૂપીસમાં એમની જોડે ફ્રોડ નહીં થઈ શકે કેમ કારણ કે એમની જોડે જે ફીચર ફોન છે ને એમાં ના કોઈ સસ્પિશિયસ લિંક આવશે ના કોઈ ફ્રોડ થવાના ચાન્સીસ રહેશે અને એ જે નંબર છે એ પ્લીઝ તમે ક્યાંય પણ શેર ના કરશો નોટ ઇવન તમારા ફેમિલી મેમ્બર્સ ને પણ એ ખબર ના આવી જોઈએ કે આ નંબર છે બિકોઝ જનરલી જે ફ્રોડ થતા હોય છે જેમ આપણે મોલમાં જઈએ છીએ કોઈ લકી કુપન્સ ભરી દઈએ છીએ ક્રેડિટ કાર્ડમાં આપણો નંબર આપી દઈએ છીએ તો ડેટા જે સ્ટાર્ટ થાય છે શેર થવાનો માર્કેટમાં એ નાના નાના સ્ટેપથી જ થતો હોય છે ઓકે ઓકે મૌલિક કીધું વખત કાર્યવાહી પર પણ ઘણા પ્રશ્નો ઉભા થતા હોય છે હવે ફોર એક્ઝામ્પલ મારી સાથે કોઈ ફ્રોડ થયો આપણે એકદમ ગભરાઈ જઈએ કે હવે શું કરવું તેવા માણસની સાથે જો ફ્રોડ ફ્રોડ થાય તો શું કરવું જોઈએ પહેલું સ્ટેપ તેનું શું હોવું જોઈએ પહેલું સ્ટેપ એ જોવું જોઈએ કે આપણે સાયબર ક્રાઇમમાં આપણને જે હેલ્પલાઇન નંબર આપેલો છે એ નંબર ઉપર કોલ કરવો જોઈએ રાઈટ એ નંબર ઉપર તમે કોલ કરશો એટલે તરત જ સામેથી સાયબર ક્રાઇમ વાળા અપ માટે કોલ કરતા હોય છે કન્ટિન્યુઅસલી ટુ ટુ થ્રી ડેઝ સુધી કેવી રીતના સેટિસ્ફેક્શન મળતું હોય છે કે મારી સાથે ઊભું છે બરાબર છે હવે નાના માણસને નાની અમાઉન્ટ એક બહુ મોટી અમાઉન્ટ કહેવામાં આવતી હોય છે એના માટે રાઈટ પણ જે એના ઉપર સિસ્ટમ ઉપર પ્રોસેસ કરી રહ્યો છે રાઈટ એ માણસ માટે એ અમાઉન્ટ કેટલી મોટી છે એ પણ મેટર કરતી હોય છે રાઈટ ઘણી વખત મારા માટે હજાર રૂપિયા મોટી વસ્તુ છે પણ સામેવાળા જેને મેં કમ્પલેન કરી છે એના માટે હજાર રૂપિયા નાની વસ્તુ છે તો એ પણ એક વસ્તુ મારે તો સાયબર ક્રાઇમ છે એ બધા માટે સેમ સેમ લેવલ ઉપર જ વર્ક કરી રહી છે એવું જ હું માનું માની રહ્યો છું અત્યારે પણ ક્યાંકને ક્યાંક ગવર્મેન્ટના નોર્મ્સના કારણે ક્યાં એના કાયદા કાનૂનના કારણે ઘણી વખત એ લોકો પણ ફસાયેલા હોય છે કે અમે કશું કરી નથી શકતા બરાબર આ આ કેસિસની અંદર તો એવા પણ નાની નાની અમાઉન્ટમાં એ પ્રોબ્લેમ્સ આવતા હોય છે મોટી અમાઉન્ટમાં જનરલી આ પ્રોબ્લેમ્સ નથી આવતા હોતા કેમ કે મોટી અમાઉન્ટમાં શું હોય છે મેમ કે એક આલો એક સ્ટ્રેટેજી હોય છે કે ભી કેવી રીતના સિસ્ટમ વર્ક કરતી હોય છે એ આપણે ડાયરેક્ટલી અત્યારે હું ઓપન નહીં કરી શકું રાઈટ કેમ કે આપણે જાહેર મંચ ઉપરથી વર્ક કરી રહ્યા વાત કરી રહ્યા છીએ એટલા માટે તો એ એક મોટી વાત છે પણ હું તો બધા જાહેર જનતાને એ જ કહું છું કે સૌથી પહેલા સાયબર ક્રાઇમ પાસે જાવ તમે કંઈક ને કંઈક સફળતા તમને મળશે આજ નહીં તો કાલ પણ બરાબર પણ મેં તમને કીધું એ રીતે નાની અમાઉન્ટ નાના માણસ માટે આ સાથે નીતિ કડક હોવા જોઈએ ખરા કારણ કે દિન બદિન દિન પ્રતિદિન આ કિસ્સાઓ વધી રહ્યા છે હવે તો ડિજિટલ આદર્શના કિસ્સાઓ ઘરમાં પણ આપણે સુરક્ષિત નથી રાઈટ ઘણા લોકોને મેં માઇડિયા પણ નથી કે આની કાર્યવાહી કેવી રીતે કરવી જોઈએ જનરલી ગવર્મેન્ટે સપોર્ટ માટે એક વન નાઇન થ્રી ઝીરો કોલ આપેલો છે એ નંબર ઉપર તમે ડાયલ કરીને તમારા જે બી પ્રોબ્લેમ્સ થયા છે એ શેર કરી શકો છો સેકન્ડલી આપણે શાહીબા ક્રાઇમ બ્રાન્ચમાં સાયબરની આખી ટીમ બેસેલી છે ત્યાં પણ જઈને તમે હેલ્પ કરી શકો છો સેકન્ડ થર્ડ જે સાયબર ક્રાઇમ ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ છે ગવર્મેન્ટની તમારા ત્યાં લોગિન કરીને તમે એકાઉન્ટ ક્રિએટ કરીને તમારી જોડે જે બી ફ્રોડ્સ થયા હોય એ અપલોડ કરીને તમારો કેસ પણ રજીસ્ટર કરાવી શકો છો સાથે સાથે આરબીઆઈની જે વેબસાઇટ છે એમાં પણ તમે એના લઈને તમે એમને પણ શેર કરી શકો છો પ્લસ એક વસ્તુ જનરલી અમને જાણવા મળી છે કે જયારે બી કોઈ વ્યક્તિ જોડે ફ્રોડ થતું હોય છે તો એક વન અવર નો ગોલ્ડન પીરિયડ હોય છે તમારી જોડે જેવું ફ્રોડ થાય છે જેટલી તમે જલ્દી એક્શન લેશો એટલા જ તમારા પૈસા રિકવર થવાના પાછા ચાન્સીસ રહેતા હોય છે જનરલી તમને ખ્યાલ હોય તો ઘણા ટાઈમથી એક પીજી નો સ્કે બહુ ચાલી રહેલો હતો તમને ક્યુઆર કોડ આપે તમને એમ કે બે હજાર રૂપિયા તમે ડિપોઝિટ કરાવો અને તમને તરત જ ખાતામાંથી જેટલા બી તમારા રૂપિયા હોય બધા જતા રહેતા હતા તો આવા કેસીસની અંદર અમારા ચાર પાંચ ક્લાયન્ટના રૂપિયા પાછા પણ આવેલા છે કારણ કે જેવું ફ્રોડ થયું એવા જ એમને રિપોર્ટ કર્યા અને નાઇન્ટી અમાઉન્ટ એમની પાછી પણ આવી ગયેલી છે ઓકે ઓકે દર્શનભાઈ મૌલિકભાઈ આપનો આભાર ચર્ચામાં જોડાવા માટે તો સાયબર ફ્રોડથી સાવધાન રહેવાની જરૂર છે ને સાયબર એક્સપર્ટ દ્વારા જે જણાવવામાં આવ્યું એ બધી જ સૂચનાઓનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે સતર્ક રહેશો તો જ સાવધાન રહેશો અને તો જ બચીને રહેશો આ સાથે વિશેષ રજૂઆતનું બસ આટલું જ નમસ્કાર